પાટણ જિલ્લાના હારીજ જલારામ મંદિર ખાતે વઢિયાર પંથકના એકસો ને પંચ્યાસીથી વધુ ગામોના લોહાણા પરિવાર કે જે હાલ સમગ્ર દેશમાં જુદા જુદા શહેરોમાં સ્થાયી થયા છે, તેવા સમગ્ર વઢિયારી લોહાણા પરિવારો પોતાની સંસ્કૃતિ, વતનની વાતોને તરોતાજા કરવા માટે વઢિયાર વંદના સાથે સ્નેહમિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હારીજ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા જાનકીદાસ બાપુએ પોતાના આશીર્વાદ પાઠવતા જણાવ્યું હતું કે સમાજ ભેગો થવો સારી બાબત છે, પણ ભેગા થયા પછી સમાજે ભેગા રહેવું ખૂબ જ જરૂરી હોવાનું જણાવી વઢિયાર વંદના સાથે આયોજિત સ્નેહ મિલન સમારોહમાં આયોજનની શુભેચ્છાઓ સાથે આશીર્વાદ પાઠવ્યા હતા. હારીજ ખાતે આયોજિત વઢિયાર વંદના સ્નેહ મિલન સમારંભમાં ઉપસ્થિત રહેલા પ્રમુખ હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે સમાજને ઉન્નતિ તરફ લઈ જવા આરોગ્ય અને શિક્ષણને પ્રાધાન્ય આપવું પડશે તો જ સમાજ પ્રગતિ કરશે તેમ જણાવી આગામી સમયમાં આ બાબતે સૌને સહયોગ આપવા અપીલ કરી હતી. આ વઢિયાર વંદના સ્નેહ મિલન પ્રસંગે દીકરી વહાલનો દરિયો, વઢિયાર સમાજના ક્લાસ એક અને બેનું સન્માન, જુદા જુદા ક્ષેત્રમાં પ્રગતિ કરેલ સમાજ મહાનુભાવોનું સન્માન તેમજ વઢિયાર સમાજ માટે છેલ્લા પચાસ વર્ષમાં જેનું વિશિષ્ટ પ્રદાન રહ્યું છે તેવા મરણોત્તર વઢિયાર મહાનુભાવોને સન્માન સહિત વઢિયારની બહેનો માટે પરંપરાગત લગ્નગીત સ્પર્ધા, બ્લડ ડોનેશન કેમ્પ, અંગદાન સંકલ્પ પત્ર સહિતનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ માટે છેલ્લા આઠ મહિનાથી સંસ્થાના મહામંત્રી ડોક્ટર રમેશભાઈ હાલાણી તેમજ કાર્યક્રમના સંયોજક ડોક્ટર સંજયભાઈ જે ઠક્કર સહિત સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ ઠક્કર સહિતની ટીમની મહેનત રંગ લાવતા કાર્યક્રમ સુંદર અને સફળ રહેવા પામ્યો હતો. છેલ્લા બસો વર્ષથી વધુ જૂના મહાજન સંગઠન દ્વારા કરવામાં આવેલા આ પ્રયાસમાં લગભગ છસો જેટલા વઢિયારમાંથી અને આશરે અઢારસોથી બે હજાર લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી વઢિયાર વિરાસત અને તેમની સંસ્કૃતિ, ઇતિહાસને નવી પેઢી સમક્ષ ઉજાગર કરી આગામી સમયમાં મહાજન સમાજના નેતૃત્વ હેઠળ કરવામાં આવનાર વિવિધ પ્રવૃત્તિઓ બાબતે વિચારોનું આદાન પ્રદાન કરી એકસો પંચ્યાસીથી પણ વધુ વઢિયારના ગામના લોકો ફરી એકવાર માદરે વતન વઢિયારમાં એકત્રિત થયા હોવાનો આનંદ વ્યક્ત કર્યો હોવાનું વઢિયાર વંદના સ્નેહમિલન સમારોહનું આયોજનના પ્રમુખ હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં રઘુવંશી લોહાણા સમાજના તમામ મહાજનો ના પ્રમુખો, હોદ્દેદારો, સમાજના અગ્રણીઓ અને સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે ગીત પ્રદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના વરિષ્ઠ લોકોનું સન્માન, અધિકારીઓનું સન્માન, સમાજનું સારી કામગીરી કરનારનું સન્માન કરવામાં આવ્યું. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી લોહાણા સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હારીજ ખાતે સમગ્ર પ્રદેશને વઢિયારના નામથી ઓળખાય છે. એ પ્રદેશના સૌ રઘુવંશી ભાઈઓ એક સમાજની ભાવના પ્રગટાવવા માટે, પરસ્પર આવકારવા માટે સ્નેહ મિલનના કાર્યક્રમ માધ્યમથી સૌ આજે મળ્યા છે. ત્યારે એક સાધુ હૃદય સૌ મળે, પરસ્પર ભાવથી મળે, લાગણી પ્રેમથી મળે, આદરથી મળે, સ્વીકારથી મળે અને એથી મારી પ્રસન્નતા પણ વ્યક્ત કરું છું. આજ સૌનો ઉત્સાહ જોયો, સૌનો આનંદ જોયો, એ આનંદથી હું ફરી ફરી મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ઘણું બધું આની સાથે જોડાયેલું હોય છે. સમાજ સંગઠિત બને, વિચારના આદાન પ્રદાન થાય અને એ રીતે એક ભવિષ્યમાં શું કરી શકાય એવા વિચારનું પણ આ સાથે વાવેતર થાય છે. આજે જે રીતે વઢિયાર સમાજના સૌ વડીલોએ, યુવાનોએ સંગઠન કર્યું છે, ત્યારે ફરી મારી પ્રસન્નતા. વિશેષ તો આ દિવસે અનેક પત્રકાર મિત્રો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને સારું કાર્યક્રમનું જે પ્રદર્શન છે એ સૌને ઘર ઘર સુધી પહોંચે એટલા માટે પ્રયત્ન કર્યો છે, ત્યારે એમના પ્રયાસને પણ હું સ્વીકારું છું. આજ મારે વિશેષ આનંદ વ્યક્ત એ કરવો છે કે આવતી બાવીસમી જાન્યુઆરીએ આપણે ભગવાન હિન્દુ સમાજનું ગૌરવ અને હજારો વર્ષોથી જે પ્રશ્ન અટવાયો હતો, જ્યાં ભગવાન રામની મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, સારે ભારતભર દુનિયામાં જેનો ઉત્સવને સ્વીકારાઈ રહ્યો છે, એ ખુશી વ્યક્ત હું આજે મારી પણ કરી રહ્યો છું કે એવા પાવન પ્રસંગે એક સાધુ તરીકે, એક રવિભાણ પરંપરાના સંત તરીકે મને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે આપ આપ સૌ વતી હું ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીશ, વઢિયાર પંથક અને સૌ કોઈ માટે ભગવાન રામની કૃપા વરસે, સુખ શાંતિ સૌને મળે એવી પ્રાર્થના પણ કરીશ અને સૌને આ મંગલ કામના સાથે સૌને મારા પ્રણામ. જય સિયારામ. હારીજ ખાતે સમગ્ર પ્રદેશને વઢિયારના નામથી ઓળખાય છે. એ પ્રદેશના સૌ રઘુવંશી ભાઈઓ એક સમાજની ભાવના પ્રગટાવવા માટે, પરસ્પર આવકારવા માટે સ્નેહ મિલનના કાર્યક્રમ માધ્યમથી સૌ આજે મળ્યા છે. ત્યારે એક સાધુ હૃદય સૌ મળે, પરસ્પર ભાવથી મળે, લાગણી પ્રેમથી મળે, આદરથી મળે, સ્વીકારથી મળે અને એથી એક મારી પ્રસન્નતા પણ વ્યક્ત કરું છું. આજ સૌનો ઉત્સાહ જોયો, સૌનો આનંદ જોયો, એ આનંદથી ફરી ફરી મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ઘણું બધું આની સાથે જોડાયેલું હોય છે. સમાજ સંગઠિત બને, વિચારના આદાન પ્રદાન થાય અને એ રીતે એક ભવિષ્યમાં શું કરી શકાય એવા વિચારનું પણ આ સાથે વાવેતર થાય છે. આજે જે રીતે વઢિયાર સમાજના સૌ વડીલોએ, યુવાનોએ સંગઠન કર્યું છે, ત્યારે ફરી મારી પ્રસન્નતા. વિશેષ તો આ દિવસે અનેક પત્રકાર મિત્રો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને સારું કાર્યક્રમનું જે પ્રદર્શન છે એ સૌને ઘર ઘર સુધી પહોંચે એટલા માટે પ્રયત્ન કર્યો છે, ત્યારે એમના પ્રયાસને પણ હું સ્વીકારું છું. આજ મારે વિશેષ આનંદ વ્યક્ત એ કરવો છે કે આવતી બાવીસમી જાન્યુઆરીએ આપણે ભગવાન હિન્દુ સમાજનું ગૌરવ અને હજારો વર્ષોથી જે પ્રશ્ન અટવાયો હતો, જ્યાં ભગવાન રામની મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, સારે ભારતભર દુનિયામાં જેનો ઉત્સવને સ્વીકારાઈ રહ્યો છે, એ ખુશી વ્યક્ત હું આજે મારી પણ કરી રહ્યો છું કે એવા પાવન પ્રસંગે એક સાધુ તરીકે, એક રવિભાણ પરંપરાના સંત તરીકે મને પણ નિમંત્રણ આપવામાં આવ્યું છે. ત્યારે આપ આપ સૌ વતી હું ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીશ, વઢિયાર પંથક અને સૌ કોઈ માટે ભગવાન રામની કૃપા વરસે, સુખ શાંતિ સૌને મળે એવી પ્રાર્થના પણ કરીશ અને સૌને આ મંગલ કામના સાથે સૌને મારા પ્રણામ. જય સિયારામ.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.